હાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય જય ભારત. વંશિકા હાય કે છે. તો શું છે એ? શું છે? Pencil, pencil. તો આજે એક બહુ સારો અને મસ્ત વિડીયો લઈને આવી છું, બહુ ઇન્ફોર્મેટિવ વિડીયો લઈને આવી છું. વિડીયો છે લીંબુ ઉપર. એમાં એવું છે, હમણાં હું બરુલા ગઈ હતી ને, તો તમને ખબર છે, લાસ્ટ વ્લોગમાં તમે જોયું, અમે કેટલા બધા લીંબુ લઈ આવ્યા હતા મારા જેઠના ઘરેથી. તો લીંબુ અત્યારે બહુ મોંઘા છે અને અમારા જેવાને રોજ લીંબુ જોઈએ, દાળ ભાતમાં હોય કે શાક હોય કે કંઈક ને કંઈક. તો મારા જેઠની ઘરે બહુ સરસ સરસ લીંબુ હતા ને, તો હું લીંબુ કેટલા બધા ત્યાંથી લઈ આવી છું. હવે એટલા લીંબુ એકસાથે રહે નહીં, વધીને મહિનો રહે. આપણે સ્ટીલના બોક્સ ડબ્બામાં ભરીએ ને તો મહિનો દિવસ રહે, પણ લીંબુ ઘણાય છે. તો હવે એનો રસ કાઢી અને સ્ટોર કરવાના છે. તો જેને કામ આવશે ઘણાને, એ મને thank you કહી દેજો. પછી ગામડામાં રહેતા હશે ને લીંબુ મળી રહેતા હશે ને, એ તો એમ કહેશે કે ભાઈ, આવું તો શું કરવું, અમારે તો રોજ ના મળે છે. એની પેન્સિલ. ચલો, તો હું તમને બતાવું હું કઈ રીતે સ્ટોર કરું. પહેલાં તમને લીંબુ બતાવું, ધોઈને સરસ રાખી દીધા છે. આપણે રસ કાઢશું ને કેમ ભરશું ને એ તમને બતાવી દઉં. થયું કે ચલો કંઈક નવું કરીએ તો વિડીયો બનાવી લઈએ, હે ને? ચલો, તો લીંબુ જોઈએ આપણે, લીંબુ. જો આ લીંબુ, આ ટોપડી, આપણે રસ કાઢશું એ ચાકુ ને લીંબુ મશીન. તો હું ફટાફટ રસ કાઢી લઉં, પછી કહું કઈ રીતે સ્ટોર કરશું. ને લીંબુ છે ને એકદમ આ કેવા કહેવાય, ઠંડા, મતલબ પોચા હાથે કાઢવાનું છે. વધારે દબાવશો ને તો કડવાપણું આવી જાય એને છાલનું. એટલે એક જ ક્રશમાં જેટલું નીકળે ને એટલું લીંબુ નો રસ કાઢવાનો, હે ને વંશિકા? મારા હેલ્પર આવી ગયા છે, વંશિકા મેડમ. તમે હેલ્પ કરશો ને મને આજે? ઓકે. લીંબુ કાઢવામાં બહુ ડાયા છો તમે તો. ક્યાંના છો? તમારું ગામ શું છે? ગામ તમારું કયું છે? રાજકોટ. તો બોલો, તમારું નામ શું છે? તમારું નામ? તો તમારા ડેડીનું નામ શું છે? મૈયાનું? ઓહો હો, તમારે સ્કૂલે નથી જવું? તો જાવ ને, જાવ ને. ચલો, તો આપણે લીંબુ કાઢી રસ કાઢી લઈએ બીજું. જો, આ રસ નીકળી ગયો છે અને મેં ગાળી લીધું છે. એકાદા બિયા કે કંઈ એવું હોય ને તો નીકળી જાય. અને આ લઈ લીધી છે મેં કાચની બોટલ, એ તમને ગમે ત્યાં મળી જશે. અને ગરમ પાણીથી 2-3 વાર ધોઈ નાખવાની, સૂકવી દેવાની તડકે. અમે રસ ભર્યો તો માપવા કે થઈ જાય છે, બીજી બોટલ નહીં જોઈએ ને એટલે થોડું જો ભીનું છે. બાકી સરસ ગરમ પાણીમાં ધોઈને સૂકવી દેવાની. હવે આપણે ભરશું લીંબુ, લીંબુનો રસ.
જો, ફૂલ ભરાઈ ગયું. હવે એમાં જશે મીઠું. મીઠું જાય ને તો ઘણા ટાઈમ સુધી રસ એવો ને એવો રહે, ખરાબ ના થાય. એટલે ઓલમોસ્ટ જો આ એક અને આ બે. રેડી? 2 ચમચી મેં મીઠું નાખી દીધું છે. અને હવે આ બટન, આ ઢાંકણું બંધ લઈ લીધું. અને હવે આ જશે ફ્રીઝમાં. એટલે આ છે ને 6થી 7 મહિના, એમ તો ઘણા તો વરસનું કહે છે, પણ 6થી 7 મહિના તો નથી જ બગડતું. આ મેં બીજો રસ કાઢ્યો છે, એટલે છે ને મેં તમને કીધું હતું ને કે બહુ નહીં દબાવવાનું, નહીંતર કડવું થઈ જાય, લીંબુની છાલ આવે. પણ હવે લેડીઝનો જીવ છે ને, નાખી તો કેમ દેવું? એટલે જે રસ સારો નીકળ્યો ને કાઢી નાખ્યો. બીજી વાર જે બે વાર દબાવવાની વાત આવી ને એમાં છે ને મેં પાછું દબાવીને આ રસ કાઢી લીધો છે. એટલે અઠવાડિયું છે ને, આ અઠવાડિયામાં આ રસ યુઝ થઈ જશે, એટલે બગડવાનો કંઈ સવાલ નથી. આ આપણે ગાળી લઈએ અને એને ક્યાંક નાનકડી બરણીમાં ભરી લઈએ, એટલે વહેલો યુઝ થઈ જાય, બરાબર ને? અને આ લીંબુ એવા છે કે જેમાં ક્યાંક ને ક્યાંક દાગ પડ્યા છે કે ક્યાંક કંઈ પ્રોબ્લેમ છે. જો આ રીતે છે, આવું લીંબુ છે, બરાબર ને? આને આપણે છે ને હમણાં સ્ટીલના પેલો હોય ને ડબ્બો, એમાં ટીશ્યુ પેપર નાખીને સ્ટોર કરી લેજો. ચોરી આ છે ને નાની બોટલ ભરાણી છે, દેખાય છે આટલી. આપણે જે પેલું પાછળનો લીંબુનો રસ કાઢ્યો તો નહીં, આમાં કંઈ વાંધો નથી આવતો, સરસ જ રહે છે. અને એક વાત હું જે છે ને તમને કાલે કહેતા ભૂલી ગઈ હતી, એ કે આ લીંબુનો રસ જે આપણે કાઢ્યો છે ને એ શાક દાળમાં અથવા તો આપણે કોઈ બીજી વાનગી બનાવતા હોય જે આપણે ચૂલે ચડાવી હોય એમાં ચાલશે. પણ લીંબુ શરબતમાં કે તમે કોઈ બીજી કોઈ શરબત બનાવશો ને તો એમાં આ નહીં ચાલે. એટલે જો તમે એના માટે સ્ટોર કરવાના હોય તો નહીં ચાલે. બાકી આપણે કોઈ પેટીસ છે કે કોઈ બીજી કોઈ ગમે એ વસ્તુમાં જ્યાં લીંબુનો રસ વપરાતો હોય ને એમાં બધી જગ્યાએ ચાલશે અને બહુ સરસ રહેશે, વરસ સુધી કાંઈ નહીં થાય. થોડુંક મીઠું નાખી દો ને એટલે. અને ઘણા અઠવાડિયે 10 દિવસ માટે જો કાઢતા હોય ને એમાં ખાંડ નાખીને મૂકી દો ને તો અઠવાડિયે 10 દિવસમાં એનો સ્વાદ એકદમ મસ્ત આવે છે. શું કહે છે વંશિકા? હાય. પછી તમે ચાનો ક્યાં કરી આવ્યા?
હં. કોણે કરી દીધો? પેલા પેલા કે ચાનો કોણે કરી દીધો? હે? જે જે કરી દીધો? ચાનો જે જે કરી દીધો? ઓહો હો, તમારે પોપકોર્ન લઈ આવો તો બતાવો તો. ક્યાં માર્યા? વંશિકા મેડમ પોપકોર્ન ખાય છે. અહીં આપો તો, મને આપશો? આપો ને પ્લીઝ. પ્લીઝ. ખાવા માંડો. આ, ગરમ છે? પછી તાજા કર્યા તો બેટા ગરમ જ હોય ને. હા, ખામાં.
આપણે આવી ગયા હતા બરુલા ને આ માંડવી આપણી થોડીક બતાડી દે કેવીક માંડવીને છે. બધા ખેતરમાં આટા મારી લઈએ. કેમ કુદરતી વાતાવરણ છે. આ ખેતરમાં તો હારામાં હારી માંડવી છે. આ કોવડાની છે. હવે આપણે બીજે જોવા જાય. આ આપણે ધીરુબાપાની માંડવી છે. આમ કે તો વિશ્વાસ નહીં. આ આપણે ઈસબગુલ વાવ્યું છે, તમે જોયું નહીં હોય ક્યાંય. આ બતાડી દઉં છે ને. બાકી ઈસબગુલ ને જેને ખબર હોય એનો હાસી કે આ શું છે એ કોમેન્ટ કરજો કે શું છે. હાલો, વરસાદ આવી પહેલાં આપણે ઘેર પૂગવાનું છે અને જે એક ખેતરમાં માંડવી જોવા જવાનું છે. એ ખેતરમાં જલ્દી માંડવી જોઈ આવીએ ને પછી ડાયરેક્ટ ઘેર. હું કે દીનો નહોતો આવ્યો, એક લગભગ 1.5-2 મહિનાથી ઘેર નહોતો આવ્યો, એટલે આપણે જોઈ હાટું જ આવ્યો કે કેવી માંડવી છે જોઈ લઈએ. પણ સારી છે, સારી એટલે સારામાં સારી.
કેમ બાકી સા છે ને સીધી લીટી. આ માંડવી કોરડાની જ છે. તો છે ને બાકી માંડવી એ એક પીળું ધાબુય નથી, કાળા મકોડા જેવી છે. આમ જો, વરસાદ ધીરો ધીરો ચાલુ થયો સાટા. એ પેલા આપણે ઘેર પૂગવાનું છે. આ અમારો નવો ગોવાળિયો. એ નીતિ, એમ ક્યાં જાવ? ક્યાં જાવ?
કઈ ગઈ? દૂધ પી લે, પછી જાય છે. દૂધ પી લે કઈ.
એ નીતુડા.
ગયું ગયું, કટક કટક જવા દે, એક તરફ મૂકી જાય જો એ ગયું.
કેમ કરતે? કેમ કરતે મરી ગયું? મોટો હતો બચ્ચો?
બધે ઢોર સારવા પૂગી ગયા. ના, નાનો ગોવાળિયો આવ્યો ઢોર સારવા.